ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાએ તમામ રેકોર્ડ તોડી દીધા છે. દેશભરમાંથી પહોંચેલી શ્રદ્ધાળુઓની ભીડે તમામ સારી વ્યવસ્થાના દાવાના પોલ ખોલી નાખી છે. ભીડને જોતા સરકારે ત્રીસ મે સુધી ઓફલાઈન રજિસ્ટ્રેશન પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે, જ્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં હવે આવતા મહિના પછીની તારીખો ઉપલબ્ધ છે. હાલમાં એકલા હરિદ્વારમાં સાઠ હજારથી વધુ શ્રદ્ધાળુઓ ઓફલાઈન રજિસ્ટ્રેશન માટે રાહ જોઈ રહ્યા છે. તો આ તમામ શ્રદ્ધાળુઓને પરત મોકલવા માટે પોલીસ પ્રયાસો કરી રહી છે, જેના કારણે ઘણી વખત પોલીસ સાથે દલીલો અને ઘર્ષણ થાય છે. ગત રોજ મંગળવારે પણ પોલીસે ઘણી જગ્યાએ ભક્તોનો પીછો કર્યો હતો. તો ચારધામ યાત્રા માટે ઉત્સાહથી ભરેલા શ્રદ્ધાળુઓએ ઘણા દિવસોથી હરિદ્વારથી આગળ જવાનો રસ્તો શોધી શક્યા ન હોવાથી નિરાશા, ગુસ્સો અને પીડાથી ભરેલા છે. તો હજારો પાછા ફર્યા છે અને હજારો હરિદ્વારમાં હજુ આશા સાથે રાહ જોઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.